આ પેલું મોકલ્યું વ્યાપકમાં? આ કેટલી મિનિટ થઈ?
15 મિનિટ.
વ્યાપકમાં મોકલ્યું?
બંધ કર્યું 15.
મોકલો મોકલો.
લો, રમણ પ્રભુ મોકલો.
એ તો આ બે કરશે, તમે વ્યાપકમાં મોકલો.
કરું જો ફાવે તો. પહેલાં તો એરોપ્લેન મોડ હતું કાઢવું, પછી પેલું સ્ટોપ કરવું પડે છે રેકોર્ડિંગ,
ઓમ ઓમ.
પછી શેર થાય છે.
આને બી લૂઝજો, કારણ કે આમાં અવાજ ઓછો હતો. મોકલ્યું?
હા,
વ્યાપકમાં ગયું? બરોબર. નિત્ય નૂતન પ્રકાશ છે ને. અને તો તમે ગયા તો શું જોયું? કોઈ જોયું એમ?
ના, એ જે બુક છે ને એમાં જેમાં બધાના નામ ને બધું એડ્રેસ ને જે પણ ડિટેલ્સ છે બધી, એમાંથી જે
એટલે કોઈ આવ્યા નતા?
આવવાના નથી હજી તો કોન્ટેક્ટ કરવાના છે અને પછી કહેવાનું છે કેવી રીતે પણ.
એજ છે, એજ્યુકેશન છે, પ્યોરિટી છે, પવિત્રતા હોય ને, વિવેક હોય, સરળતા ઉદારતા હોય, શાંતિ હોય, સેવાભાવી હોય, સમદ્રષ્ટિ હોય. ઓમ બરાબર, ફૂલ ફૂલ બરાબર. હા, આ બે છે એને આમ કરજો બાર, એટલે વિસલ નો આવે. બાર, બાર બાર બાર. એ વધારે થઈ ગયું, થોડું આમ, થોડું આમ. હવે જોજો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક મિનિટ. હા, આ વધારે છે. આ તમારાથી ફરી ગયો હમણાં, અમે તો બરોબર કરી દીધું. હા, ઓમ બરાબર. હમણાં તમે પૂછ્યું ને ત્યારે ફરી ગયું. અમારે તો વર્ટિકલ જ છે, એકદમ રાઈટ એંગલ આમ. આ વધારે. આ લૂછ્યું, આ બીજું બસ થઈ ગયું.
હા, બે છે.
ઓમ બરાબર. પહેલાં થોડું ઓછું હતું. સરળતા, સહજતા, પવિત્રતા, સરળતા, ઉદારતા, નિષ્કપટતા, એમ.
અને ખોટું કોઈનું લેવાની વૃત્તિ નહીં, એમ લાલચુપણું નહીં. ઘણો બધા બહુ ઇન્ટેલેક્ચ્યુઅલ પણ લાલચુ હોય છે, એટલે એ સંકુચિત ભ્રાંતિ છે. દેહાધ્યાસ હોય તો જ એવું લાલચુપણું હોય. દેહાધ્યાસ ન હોય તો લાલચુપણું ન હોય કે હું લઈ લઉં, કોઈને ખબર નથી, હવે તો કોઈને જરૂર નથી ને પડ્યું હતું ને કોઈને ઉપયોગમાં આવ્યું નહોતું એટલે મેં લીધું. <laughs> આ બધું ના હોવું જોઈએ. જેને એટલે નિરપેક્ષ સતનો અર્થ શું થાય? અને એ અનંત પૂર્ણ, એ નિરપેક્ષ સત જ અનંત પૂર્ણ છે, અને અનંત પૂર્ણ નિરપેક્ષ સત છે. અનંત પૂર્ણ બીજું કાંઈ નથી. અને સત કહીએ એટલે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. ક્લિયર થાય? અને અનંત પૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ, એને કહેવાય સત. મને અત્યારે તો ન મળે કોઈ, વસીટ એક્સેપ્શન છે, પણ કોઈને સાચું જોતું હોય તો વસીટ છે, પણ એ લઈ શકતો નથી, કારણ કે એનું ધ્યાનમાં નથી આવતું, કારણ કે એ જે નથી મેનિફેસ્ટેશન એ ધ્યાનમાં છે. સમજે? એવું વિદ્યાર્થી એક ક્લાસમાં 50 હોય તો એક પહેલો નંબર આવે, બધા પહેલો નંબર ન આવે, એવું હોય ને? કારણ કે એ શું હોય, એમાં બીજું કાંઈ ન હોય, એ જે હોય એ જ હોય. એમ વન પોઈન્ટેડનેસ. એમ પરમ ચિદાકાશ એટલે પરમ ચિદાકાશ, મહાચિદાકાશ એટલે મહાચિદાકાશ, પરમાકાશ એટલે પરમાકાશ. Direct, no I media, 0 0, no compromise. Clear? સાંભળવાનું, વાંચવાનું, યાદ રાખવાનું, બોલવાનું એ કાંઈ નથી, પણ એનો મેઇન ક્રાઇટેરિયા હોય કે કૈવલ્ય પરમ નિર્મળતા, પરમ શીતળતા, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, એ પોતે જ, એ જ ક્રાઇટેરિયા. જે સ્વરૂપ છે, પૂર્ણ છે, પૂર્ણનું ક્રાઇટેરિયા પૂર્ણ. એ દ્રશ્યનું મેનિફેસ્ટેશનનો કોઈ ક્રાઇટેરિયા નહીં. જે સત્વ ગણાવે છે ને એ એમાં નથી. ધારો કે ઈશ્વરનું શુદ્ધ સત્વ એ તો ઈશ્વર અવિદ્યા એ નથી, અથવા તત્વ એટલે જીવન મુક્તનું સત્વ તો એ નથી. સમજે? જે ખોટી ઈચ્છા છે ને, બસ આટલો જ ફેર કે આને ધ્યાનની જરૂર નથી, એ પોતે જ છે. વસિત તો પોતે જ પરમચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છે. તો આ મેઇન ક્રાઇટેરિયા એમાં એ હોય, કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી, પૂર્ણ છે, તો ખોટી ઈચ્છા ન હોય. અને ધ્યાન ટ્વિસ્ટ થઈ ગયું હોય એટલે આમાં મેનિફેસ્ટેશન તો ખોટી ઈચ્છા હોય. બસ આ એક જ ક્રાઇટેરિયા છે. જવા દો.
અને ખોટી ઈચ્છા હોય, એ ખોટી ઈચ્છા ન હોય એટલે પરમ ચિદાકાશ હોય, હું ન હોય. અને ખોટી ઈચ્છા હોય તો પરમ ચિદાકાશ ન હોય, હું હોય, એટલે કાંઈ ન હોય. અને પેલું ખોટી ઈચ્છા ન હોય એટલે પરમ ચિદાકાશ હોય, હું ન હોય, એટલે બધું જ હોય. પરમ ચિદાકાશ બધું જ હોય. અને હું એ ખોટી ઈચ્છા હોય, હું હોય જ, અને પરમ ચિદાકાશ ન હોય એટલે કાંઈ ન હોય. અભાવ માટેની ઈચ્છા પૂરી થાય. હજી આ કરવાનું છે, આ કરવાનું, એમ કરતો કરતો જ મરી જાય. વાસના લઈને જાય ને વાસના લઈને આવે. અને આ પોતે જ ન હોય અને કાંઈ ન હોય, કોઈ ન હોય, કાંઈ ન હોય, કાંઈ થતું ન હોય, કાંઈ કરવાનું ન હોય, મેળવવાનું ન હોય. અને પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. એ પોતે જ અનંતપૂર્ણ છે, અજરામર છે અને અખંડ અવિનાશ છે. બીજું કોઈ છે જ નહીં ને બીજું કાંઈ છે જ નહીં ને બીજું કાંઈ થતું જ નથી. આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. પૂર્ણ વિરામ છે કે નહીં? અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પૂર્ણ વિરામ. કેટલી મિનિટ થઈ?
6 મિનિટ ને 32 સેકન્ડ.
હમ.